જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાયનું આપણા સૈયારા પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટની વાત કરીશું. ગુજરાત સ્ટેનોગ્રાફી ગ્રેડ ટુ વર્ગ ત્રણની ભરતી પરિપત્ર જાહેર કરી દેવામાં આવેલો છે. તો આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર. તમે જોઈ શકો છો, ચોવીસ પચીસ ગુજરાતી સ્ટેનોગ્રાફી ગ્રેડ ટુ વર્ગ ત્રણ સર્વજ્ઞ પરીક્ષાના પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બે બાબતની અગત્યની જાહેરાત આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ વર્ગ ત્રણ સર્વજ્ઞની વિગતવાર જાહેરાત ચાર બાર બે હજાર ચોવીસના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઉપરોક્ત વિગતવાર જાહેરાત ક્રમાંક બાર પરના મુદ્દા નંબર નવમાં પરીક્ષા પદ્ધતિ નિયમિત કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે પેટા મુદ્દા બે પ્રશ્નપત્રક પ્રશ્નપત્રમાં મળવામાં ગુજરાતી વ્યાકરણના કુલ વીસ ગુણ, કુલ હેતુલક્ષી પ્રશ્નો અને કમ્પ્યુટર અને પાયાની જાણકારી, ઓપરેશન ચલાવવા અંગેની જાણકારીના કુલ વીસ ગુણ, વીસ ગુણ હેતુલક્ષી પ્રશ્નોના તે પ્રમાણે નિયમિત આવેલા છે. તમે જોઈ શકો છો કે નિયમિત ગુણ આપવામાં આવેલા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્નપત્ર એકમાં ગુજરાતી વ્યાકરણ હેતુલક્ષીના પ્રશ્નમાં ઉમેદવારોનું ગુજરાતી ભાષા કૌશલ્ય ચકાસવા માટે એમસીક્યુના બદલે એક માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નોના રૂપે જવાબ આપવાના રહેશે, જેની નોંધ લેવા વિનંતી. જ્યારે કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકાર ઓપરેશનના હેતુલક્ષી પ્રશ્નો એમસીક્યુ રૂપે પૂછાય, તેમાં દરેક પ્રશ્ન સામે કુલ ચાર વિકલ્પો આપવામાં આવશે, જે પૈકી સાચા સામે વળતું ઘૂંટવાનું રહેશે. એટલે કે જે પણ ઉમેદવારો, તમે જોઈ શકો છો, પ્રશ્નપત્ર એકમાં ગુજરાતી વ્યાકરણ હેતુલક્ષી પ્રશ્નમાં ઉમેદવારોનું ગુજરાતી ભાષા કૌશલ્ય ચકાસવા એમસીક્યુના બદલે એક માર્કના હેતુલક્ષી વિકલ્પ આપવામાં આવશે. વધુમાં પ્રશ્નપત્ર બે માટે નીચે મુજબની અગત્યને ધ્યાને લેવા વિનંતી. એટલે કે હવે આપણે પ્રશ્નપત્ર બેમાં વિગતવાર શું છે તેની માહિતી મેળવીશું. નિયમ તમે જોઈ શકો છો, નિયત સમય પૂરો થતાં સ્ક્રીન બંધ થશે. જો નિયમ સમય પહેલાં જ ઉમેદવારો ટાઈપ કરવાનું બંધ કરશે નહીં તો પૂર્ણ થવામાં દસ મિનિટ પહેલાં સ્ટોપ એક્ઝામ બટન સ્ક્રીન પર દેખાશે, જેના ઉપર ક્લિક કરીને સૂચનાઓ અનુસૂચિત કરવી. તમે જોઈ શકો છો કે જે માહિતી છે તે અહીં આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્નપત્ર બેની પરીક્ષાઓનો સમય પૂર્ણ થયા બાદ ઉમેદવારો ટાઈપિંગ કરેલા ફકરાની પ્રિન્ટ મેળવવા પોતાની સહી કરવાની રહે. ત્યારબાદ મુખ્ય ઉત્તરવાહી સાથે તેને જોડવાની રહેશે. તે પૂર્ણ થયા બાદ જે ઉમેદવારો પરીક્ષા ખંડ છોડવાની અનુમતિ આપવામાં આવશે. આથી પરીક્ષા પૂર્ણ થયા બાદ આ કામગીરી દરમિયાન ઉમેદવારોએ શાંતિ જાળવવા રાખવા વિનંતી. ઉપરોક્ત વિગતો નોંધ સંબંધિત ઉમેદવારો લેવા. આથી જણાવવામાં આવે છે કે આ સિવાયના અનુસૂચનાઓ જાહેરાત ક્રમાંક ચાર બે ચાર બાર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે બાર ચાર બે હજાર પચીસ રોજ અપાયેલી સૂચનાઓ મુજબ યથાવત રાખવામાં આવેલ. તમે જોઈ શકો છો કે ઓફિશિયલ માહિતી ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવેલી છે. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ, એટલે કે લેટેસ્ટ અપડેટ માહિતી છે. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી જ ભરતીને લગતી માહિતી માટે ચેનલ ઉપર નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહીજો.